અંબા વાટિકામાં પ્રશ્ન બન્યો છે પાણીનો. ત્યાં અમે લોકોને જઈને મળ્યા હતા, ત્યાંની મુલાકાત લીધી. એ લોકોને ગ્રામ પંચાયતમાં આવે છે તો ત્યાંના સરપંચશ્રી સાંભળવા તૈયાર નથી. અમે કચરો, પાણી, ગટર અને રોડનું સોલ્યુશન છે, ત્યાં લોકોને કોઈ સાંભળતું નથી. અને લોકો એવું કહેવા માગી રહ્યા છે કે અમને જો મંગળવાર સુધીમાં ન્યાયિક જવાબ ના મળ્યો અને ન્યાયિક તપાસવાની ના થઈ અને અમારા આ કામોનું સોલ્યુશન નહીં આવે, અમે પ્રાંત કચેરીમાં ધરણા પ્રોગ્રામ કરીશું. અને એમના ધરણા પ્રોગ્રામમાં અને લોકોને ન્યાય અપાવવા માટે એક સામાજિક કાર્યકર તરીકે હું પણ જ્યોતિબેન જોશી એમને સપોર્ટ કરીશ. અને કહેવાનો મિનિંગ એ જ છે કે જ્યારે એ લોકો વોટ લેવા આવે છે ત્યારે મોટા વાયદા અને વચનો આપે છે. જ્યોતિગ્રામની મોટી મોટી વાયદા કરતી આ ભાજપ સરકાર અત્યારે લોકોને ક્યાંક ને ક્યાંક બીમારીના મુખમાં ધકેલી રહી છે અને રાધનપુરમાં જ્યાં ને ત્યાં બીમારીઓ એટલી ફેલાઈ રહી છે. હું ખુદ પણ અત્યારે બીમાર છું અને બીમારી એટલી ફેલાઈ રહી છે. અને મીડિયામાં માધ્યમથી હું આરોગ્ય તંત્રને પણ કહેવા માંગુ છું કે ઘરે ઘરે તમે લોકોના ફરી અને સર્વે કરો કેટલા બીમારીના ખાટલા છે અને આગળ આ બીમારી ક્યાંય ભયંકર રોગનો ભરડો ના લે એનું પણ તમે ધ્યાને દોરો અને તાકીદે સરકાર પણ આનું ધ્યાન દોરે, અહીંના ધારાસભ્ય બી ધ્યાન દોરે. ધારાસભ્ય ધ્યાન દોરવામાં કાર્યરત નથી ત્યારે આ લોકોને તકલીફો વેઠવી રહી છે અને લોકોનું કોઈ અધિકારી સાંભળવા તૈયાર પણ નથી.